હવે બટી, હવે મને ઠીક થઈ ગયું છે.
હેડશો?
હા, હેડ હવે.
કાકા, રિક્ષા વાળાને ફોન કરો.
હા, બધું બોલાય રિક્ષાવાળા.
હેડો કરો.
એ ભમરા, હવે હેડાતું નથી.
હલો, રિક્ષા વાળા બોલો છો?
અરે તું ઉલકા થઈને વાત કર.
હવે મારા કાકા બીમાર થઈ ગયા, હવે દવાખાને લઈને ગયા તો આપણે રિક્ષા લઈને આવશો તમે? હા, રોડ આવો. હું કાકા આવે છે.
હા, હટ બોલાય હવે તો કરે.
હેડ આવે. ના કાકા, રિક્ષા આવી ગઈ, હેડો.
લે હેડ છોકરા.
આવી ગઈ રિક્ષા આવી. રિક્ષા આવી ગઈ. હવે કેટલો ભાડો લેશો ભાઈ?
ભાડું તો પહેલા ફેરે તમને ઉતાર્યા હતા, 300 રૂપિયા લેતા કે 250 રૂપિયા?
250 રૂપિયા લાય તોને.
સારું હેડો, તમે ઘરના હતા તો પાછા ઓછા હાલ દો, બીજું.
તો હેડો, સિગરેટ લોરી, હેડો રિક્ષા.
સારું હેડો.
હા, ગરમી લાગે છે, હટકાર છોકરા.
હેડો કાકા, ફટાફટ હેડો.
એટલે લઈને તો કેટલા સુધી તો
કેટલા સુધી જાવ?
હા, ક્ષેત્ર સુધી તમારે કેટલે જાવ?
અમારે કોનુડો ભળવા આવું.
અમારે કોનુડો ભાવા લાવું.
અલ્યા વિકી કા તમે? અરે આવરા આવરા, અરે મહેન્દ્ર આવરા, અરે આવરા, લે હડો તો આવરા એટલે
કેમ છો? હેડો, બે બે
લે બે હડો, બે હડો.
આવરા આવરા.
લે હું પેલા ભાગમાં તો તમે બે દો.
હા, જો જગ્યા ઘણી છે મારી.
શું તમે આજ તો કોંગડો ભળવા જતા હશો?
હવે કોનુડો ભાવા હતા.
ઓ કોનુડો ભળવા.
લે હેડ ની તો છોકરા, આપણે ઓટો મારી આવે.
કાકા, 500 રૂપિયા પડાય.
તમે કેટલા સુધી ગયા હતા?
અરે દવાખાને જતા.
તમારે દીને ઠીક શું શું?
હવે તો ઠીક છે.
બસ તો ઠીક થઈ જશે. હેડો
લે હડો તો હવે કોંદડો ભળવા અમે આવરા તમે પેલા.
હેડો તો
હા હા. એ છોકરા, શ્વાસ તો હવે માફી.
હા, બીજો જ નથી ચડતો ને હવે. એવું
હા.
આપણે ભાડાનું શું કરશે? હાલ હાલો છો કે પછી?
વળતા હાલો હવે તમે હેડો ભાળવા ભેગા ભેગા.
વળતા
એવું છે એમ?
હા,
હેડો.
ઘણી વાર તો નહીં કરો તો આવું ને કે મારે વર્ધી છે એમ.
ના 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 ના, 10-20 મિનિટ બસ ખાલી.
લે હેડો તો.
લેડો.
અલ્યા છોકરા, તપેલે ઉતરાય મને.
હા, બરો
પેલા રિસ્કા હોલ્ડે પેલા મેલડી અહીંયા.
વાયરો થોડો નાખો પરો.
વાયરો નાશ, વાયરો નાશ.
મને તો ઉતારો છોકરો.
કોનુડો તો ભાઈ મારે બરાબર છે નહીં.
ના, બરોબર લાગતું નથી આ કોનુડાનું.
હડો કાકા તો પાછા તો.
મને ગરમી ગરમી ગરમી.
અરખા બા તો તમારે ટોટલો કાકા ઘરે પડી રહેવું જોઈએ.
અરે હેડો તો હવે ઘરે છોકરો.
હવે ઉંમર સીધી તમારે ના આવરાય હોય.
અરે મને ગરમી ચડે છે.
લેડો તો ઘરે આપણે હેડો તો.
હેડો તો ઘરે યાર, ગરમી ઘણી હેડો.
અરે હેડો તો બિહારો મને રિક્ષા.
લેડો.
અરે
શ્વાસ વધારે થવા છે શું?
અરે શ્વાસ ચડ્યો પાસે.
લે તો આવાજ હેડો તો ઘરે, હેડો ઘરે રમશે હેડો.
હેડો હેડો હેડો.
લે તો આવાજ હેડો.
હરખા બા તમે હરખા બેહો. ઘણી વાર ઊભા ના રહેવા જો. અરે ડોહાન તો જે કે છે જ કો. ઘણી વાર પણ ઊભા ના રહેવા દીધા.
લેડો તો ઉતરો.
હેડો તારે.
લે ઉતારો ડોન ઉતારો હેડો.
કાકા ઉતરો હેડો.
એ છોકરા ઉતાર મને. અરે છોકરા તું તો મને મારવા ચડે પડ્યો છે વાયરો નાચ.
કાકા તમે કોણ ઉડો ના બાબાજી રે ખોટા અમને ભાડું લાવી તમે તો પૈસા.
અરે
અમને 100 રૂપિયા ખોટા ભગાયા.
અમારે 100 રૂપિયા ભગાયા.
હેડો હવે હું પૈસા વસૂલ કરાવું તમને.
લડો તો કરો બા.
હેડો તારે.
હેડો.
હા હા હા, હેડો તારે. બાપા કોડાળો હેડો
એવા કોડાળો આમ.
આમ લેનમાં થો બા.
કાકા જમની કરવાનું કાકા તમને રમાય.
કોનુડો રમો પાછળ થોડો. અરે ગોણો આપણે
છોકરા
આ મારા બીજને શું કર્યું ને કોનું સારું આવું પડ્યું.
સુખી સુખી ખાવા જેદું રે, હરખા બાન રેવા જેદું રે.
અરખોબા કેવા નાચે રે ઓકા નહીં ઓકા રે.
લે બંધ કરો બંધ.
ઓહો પાછો ઓય રમેરા આવે.
તમે મારા
જે ગોચા નથી, આખા ખેતરો ખેતર
આવો, આવો, કે હતા તમે?
આજ તો અરે હરખેભાઈ ઉપાડો લીધો આજ તો.
તમે ભેળા? હરખોભાઈ, આટલી ઉંમરે
હરખોબા કોનુડો ના રમવા જવાના કે અમાર ઓય રમવું.
આજ તો પોતે હરખમાંથી.
ના રમાય.
હરખમાં કોનુડો.
પણ તો શ્વાસ ચડતો
ઉભા રહો, હમણાં થોડા રમાડો.
થોડા રમાડો, ઉભા રહો.
શ્વાસ બંધ થઈ જાય.
બધા રમાબા.
લ્યો હરખાબા, થોડા ઓમ ઓમ આવજો. અરે.
નડો હરખા.
હરખાબા, આજ તો તમે એક ગોણું ગાઓ, તમે ગાઓ તમારે.
હેડો તો છોકરો ચેડે લાજી તો મારી લાઈનમાં.
લે લે, હરખાબા ગોણું ગાય છે.
કંકુ મને બહુ ગમે છે રે, કંકુ મને બહુ ગમે છે, મને બહુ ગમે છે.
મારી કાકીઓને
એકલી મેલી રેકડો વાળી પાછળ પ્યાસો ગોડા.
મારી કાકીઓ
નગર એકલી મેલી રેકડો વાળી પાછળ ગોડા ગોડા. એક
અરે હરખા કાકા.
અલા રાબા ડોહા.
હવે પેલો ડખા.
હારો હરખો હારો.
કે મારે કઈ
વધારે વેચે છે.
છોકરો અમારા જમાનામાં મારે છોકરો ભાઈ બે ગયો છે.
પગ મોલારો. અલ્યા પકડ તો ભાઈ, ગભરામણ ના થાય.
ગેટ રાખ તમને. બરાબર ડ્રાઈવર.